નમસ્કાર મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું જયા એકાદશી વિશે. એક એવો પવિત્ર દિવસ જેનાથી ભક્તોને અપરિમિત પુણ્ય મળે છે અને બધા પાપો દૂર થાય છે. અને જયા એકાદશી ક્યારે છે, કેમ ઉજવાય છે, શુભ મુહૂર્તો કયા કયા છે, આનું શું મહત્વ છે અને આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સફળતા લાવવી હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, શું તમે જાણો છો કે જયા એકાદશીનું વ્રત રાખવાથી પ્રેત યોનિમાંથી મુક્તિ મળે છે? અને એક એવા રાજા વિશે જેમણે આ વ્રત રાખીને સમગ્ર રાજ્યના લોકોને દુઃખોથી મુક્ત કર્યા હતા. આજના વિશેષ અને રહસ્યમય કથા દ્વારા અમે તમને આદિશક્તિ અને ભગવાન વિષ્ણુની કૃપા કેવી રીતે મેળવી શકાય તે જણાવીશું. તો ચાલો આજે જયા એકાદશી વ્રત કથા, મહત્વ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને ખાસ ઉપાયો વિશે સંપૂર્ણ માહિતી જાણીએ. જયા એકાદશી 2025માં ક્યારે છે? 2025માં જયા એકાદશી 8 ફેબ્રુઆરી શનિવારે ઉજવવામાં આવશે. એકાદશી તિથિ પ્રારંભ થાય છે 7 ફેબ્રુઆરી 2025 રાત્રે 9:29. એકાદશી તિથિ સમાપ્ત થાય છે 8 ફેબ્રુઆરી 2025 રાત્રે 11:45. પારણનું શુભ મુહૂર્ત છે 9 ફેબ્રુઆરી 2025 સવારે 7:04થી 9:17 સુધી. આ દિવસે જે ભક્તો વ્રત રાખીને ભગવાન વિષ્ણુની આરાધના કરે છે એમના જીવનના બધા જ કષ્ટો દૂર થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ વ્રત પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવે છે. પાપી આત્માઓ માટે પણ આ એકાદશી ખૂબ જ કલ્યાણકારી માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણ મુજબ જયા એકાદશીનું વ્રત રાખવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સપનાઓમાં ભયજનક અનુભવ આવતો હોય તો તેને દૂર કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. એક સમયની વાત છે, સ્વર્ગલોકમાં ઇન્દ્રદેવ રાજ કરી રહ્યા હતા. તેઓના દરબારમાં ગંધર્વ અને અપ્સરાઓ નૃત્ય કરતા. એક દિવસ ગંધર્વ માલ્યવાન અને અપ્સરા પુષ્પવતી પરસ્પર આકર્ષિત થયા અને તેમના કૃત્યો વિષ્ણુ ભગવાનને અપમાનિત લાગ્યા. ઇન્દ્રદેવે ગુસ્સે થઈને બંનેને શ્રાપ આપ્યો, જાઓ, તમે પૃથ્વી પર ભૂત પ્રેતની યોનિમાં ભટકવું પડશે. કેટલાય વર્ષો સુધી તેઓ આ ભયાનક યોનિમાં ભટક્યા. એક દિવસ જાણે વિશ્વકર્મા સ્વયં તેમને પથદર્શક બનીને જયા એકાદશીના દિવસે નિર્જળ વ્રત રાખવાનું પ્રેરણા આપી. તેમણે જયા એકાદશી વ્રત રાખ્યું અને ભગવાન વિષ્ણુની કૃપાથી શ્રાપથી મુક્ત થયા. આ કથા દર્શાવે છે કે જયા એકાદશીનું વ્રત પાપોના નિર્માણ માટે ખૂબ જ શક્તિશાળી છે.
જયા એકાદશી વ્રત અને પૂજા વિધિ. સવારે ઉઠીને ગંગા અથવા તીર્થ સ્નાન કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જપ કરો. દીવો પ્રગટાવો અને તુલસીના પાન વડે આરતી કરો. દિવસભર ઉપવાસ રાખો. ફરાહળ અથવા સાત્વિક ભોજન લેવું જોઈએ. રાત્રે ભગવાન વિષ્ણુના ભજનો ગાઓ અને જાગરણ કરવું જોઈએ. બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિના દિવસે પારણા કરવાનું દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ ઉપાયો જરૂર કરવા જોઈએ. આ જે ઉપાયો છે એ તમારું નસીબ બદલી શકે છે. તમારા ધનલક્ષ્મી વધારવા માટે માતા લક્ષ્મીને તુલસીના 11 પાન ધરાવેલી માળા ચડાવવી જોઈએ. દુનિયાની ખરાબ નજરથી બચવા 5 નારિયેળ તુલસી સાથે ભગવાન વિષ્ણુને ચડાવવા જોઈએ. નોકરી ધંધામાં સફળતા માટે એકાદશીના દિવસે ગરીબોને સફેદ વસ્ત્રો અને મીઠાઈ દાન કરવી જોઈએ. દાંપત્ય જીવનમાં સુખ માટે જયા એકાદશીના દિવસે પતિ પત્નીએ તુલસીના વ્રતની કથા સાંભળવી જોઈએ. જયા એકાદશીના વ્રત કરવાથી ઘણા જ પુણ્યો પણ પ્રાપ્ત થાય છે, જેમ કે પાપોનો નાશ થાય છે, વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે, ધન, સુખ અને શાંતિ વધે છે. આ દિવસે વ્રત કરનાર ભક્તોને પ્રેત યોનિમાંથી મુક્ત થાય છે. જો તમે આવી જ આસ્થા અને ભક્તિથી જયા એકાદશીનું વ્રત રાખો છો તો તમારું જીવન ભયમુક્ત, પાપમુક્ત અને સુખમય બની જશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ રહસ્યમય, ધાર્મિક અને ભક્તિમય કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.